જૂનાગઢની બહાઉદ્દીન કોલેજ ફાસ્ટ કમ્પ્યુટર્સ સાથે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ લેબોરેટરી શરૂ કરનાર સૌરાષ્ટ્રની પ્રથમ કોલેજ બનશે. સોરઠની વિદ્યાપીઠ ગણાતી બહાઉદ્દીન કોલેજ એકસો બાવીસ વર્ષ જૂની સંસ્થા છે. સરકાર દ્વારા તેમની કામગીરી અને સફળતાના આયામોને ધ્યાનમાં રાખી જૂનાગઢની બહાઉદ્દીન સાયન્સ કોલેજને રાષ્ટ્રીય ઉચ્ચ શિક્ષણ આયોગે રૂપિયા પાંચ કરોડની ગ્રાન્ટ ફાળવી છે. આ ગ્રાન્ટ હેઠળ તે સૌરાષ્ટ્રની પ્રથમ એવી સરકારી કોલેજ બનશે જેમાં એઆઈ ડિજિટલ લેબોરેટરી ઉપરાંત digital sound proof theatre, digital smart ક્લાસરૂમની સુવિધા ઉપલબ્ધ હશે.
આ ગ્રાન્ટ માટે થઈને ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા અમોને સ્પેશિયલી ભારત સરકાર સાથે કનેક્ટ કરી ગુજરાતની બધી કોલેજોને આ ચાન્સ હતો, પરંતુ અમે જ્યારે એપ્લાય કર્યું એમાં અમારા ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટમાં અમે અમારી આધુનિક laboratory, smart classroom, A I laboratory અને સ્પોર્ટ્સ માટેનું એક યોગા સ્ટુડિયો સહિતની જીમ, આ બધાનું પ્રપોઝલ કરેલું હતું. સાથે અમારી હેરિટેજ કોલેજના બિલ્ડિંગને પણ સાચવી લેવાની વાત હતી. તો આ બધી જ યોજનાઓને ધ્યાનમાં રાખી સરકારશ્રીએ અમારી ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટને ભારત સરકારનું અનુદાન પ્રાપ્ત થયું છે.